નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચે અનેક ઘટસ્ફોટ કરી રહી છે. PMJAY કાર્ડ જે લોકો પાત્રતા ધરાવતા ના હોય તેમને પણ આ લોકો યોજના કાર્ડ બનાવી આપવામાં આવતા હતા. સરકારને મોટા પાયે ચૂનો લગાવવાના કૌભાંડનો પર્દાફાશ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આવા નકલી કાર્ડ બનાવી આપનારા છ લોકોની અટકાયત કરીને કડક પૂછપરછ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી પ્રમાણે પાત્રતા વગરના લોકોની પાસે કોઈ જ દસ્તાવેજ ન હોય અને તેઓ રૂપિયા આપે તો કાર્ડ બનાવી આપવામાં આવતા હતા. આ છ આરોપીઓ એજન્ટ પણ છે. આ લોકો પીએમ જયના નકલી કાર્ડ બનાવી આપતા હતા. આ લોકો કોણ છે તે તો હાલ જાણી શકાયું નથી, પરંતુ થોડાક સમયમાં જ ક્રાઇમ બ્રાન્ચ આ અંગેનો ખુલાસો કરી શકે છે. મળતી માહિતી પ્રમાણે ભારત સરકારના રૂપિયાને બગાડવાની કરતૂત સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચનું કહેવું છે કે માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં આ કૌભાંડ ચાલતું હોય તેવી આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચ આમાં સંડોવાયેલા છ લોકોની હાલ અટકાયત કરીને પૂછપરછ કરી રહી છે. હાલ આ લોકો કોણ છે અને ક્યાંના છે તે સામે આવ્યું નથી. આ યોજના હેઠળના અધિકારીઓ પણ શંકાના દાયરામાં છે. તેમની પર પણ તવાઈ આવી શકે છે, કારણ કે તેમની સંડોવણી વગર આ કાર્ડ બની જ ન શકે. આ ઝડપાયેલા છ લોકો ગુજરાતની સાથે અન્ય રાજ્યમાં પણ PMJAY યોજનાના કાર્ડ બનાવી આપતા હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. જોકે પૂછપરછમાં સામે આવશે કે તેઓ આ કાર્ડ કોની કોની સંડોવણીથી બનાવતા હતા.